ભરુચ જિલ્લાના કાવી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બુટલેગરો બન્યા બેફામ, ઠેર ઠેર દેશી દારૂની હાટડીઓ. ભરુચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂની હાટડીઓ ખુલ્લેઆમ ધમધમી રહી છે. તેમ છતાં પોલીસ વિભાગના અધિકારીઓ દ્વારા આ મામલે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેને કારણે બુટલેગરો બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ભરુચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનના હદ વિસ્તાર એવા દેગામ ગામે દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે ની વિગતો સામે આવી રહી છે. કાવી પોલીસ સ્ટેશનનો હવાલો હાલ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિર સંભાળી રહ્યા છે અને પોલીસ વિભાગની રહેમ નજર હેઠળ પ્રોહિબિશનની પ્રવૃત્તિએ વેગ પકડ્યો હોવાનું આ ભટ્ટીઓ ઉપરથી સાબિત થઈ રહ્યું છે. ગુજરાતમાં દારૂબંધી છે તે કદાચ મેડમ ભૂલી ગયા લાગે છે. જંબુસરના દેગામ ગગવા આગરો વગામમાં રણછોડ મગન રાઠોડ નામના બુટલેગરની દેશી દારૂની મોટી ભટ્ટીઓ આવેલી છે. જિલ્લા પોલીસ વડા પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે કમર કસી રહ્યા છે. કાવી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ધમધમી રહેલા ગેરકાયદેસર દેશી દારૂના વેચાણને ગાંધી છાપના જોરે કેટલાક પોલીસ દ્વારા છાવરવામાં આવી રહ્યા હોવાની લોકચર્ચા ઉઠવા પામી છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ દારૂના અડ્ડા ચલાવનાર લોકો દ્વારા પહેલા તો શ્રમિકોને દારૂની લત લગાડવામાં આવે છે અને ત્યારબાદ તેઓ દારૂના બંધાણી થયા બાદ નીતિ નિયમ અનુસાર ડોક્ટરની જેમ તેઓને સવાર સાંજ, બપોરના સાંજની જેમ દવાઓના જગ્યાએ દારૂ પહોંચાડવામાં કે પીવડાવવામાં આવે છે. ત્યારે રેસની અંદર પોલીસ પણ પાછળ પડે તેમ નથી. લોકચર્ચા એવી થઈ રહી છે કે જે રીતે દારૂના બંધાણી લોકો પોતાના સમય અનુસાર જઈને દારૂનું સેવન કરતા હોય છે, તે રીતે અંકલેશ્વર પોલીસ દ્વારા પણ સમયાંતરે પોતાના સમય અનુસાર જઈને દરેક દારૂના અડ્ડા ઉપરથી મસમોટું ઉઘરાણું કરીને હપ્તા ચોરીના દૂષણને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું ચિત્ર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા કેમ કોઈ પણ પગલાં ભરવામાં આવતા નથી? તેમાં જિલ્લાની અંદર રહેલ એલસીબી, એસઓજીની ટીમ દ્વારા પણ આ દારૂના દૂષણને અટકાવવા માટે કોઈપણ પ્રકારના પ્રયત્નો થતા ન હોય તેવું દેખાઈ રહ્યું છે અને પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર રોજબરોજ નાના નાના કેસો કરીને પોલીસ પોતાનો પાંગડો બચાવ કરીને ઉપલા અધિકારીઓના ભ્રમમાં રાખીને પોતાનો વ્યવહારિક બચાવ તો કરે છે, સાથે સાથે ખૂબ મોટા આર્થિક સ્વાર્થ, હપ્તાખોરીના દૂષણથી પોતાનો સ્વાર્થ પણ સાધી લેતા હોય છે. ગાંધીના ગુજરાતમાં પાટનગર ગાંધીનગરની અંદરથી ગૃહ વિભાગની સ્ટેટ મોનિટરિંગ સેલના ટીમ દ્વારા જો જંબુસર તાલુકાની અંદર તપાસ કરવામાં આવે તો લાખોની રૂપિયાનો દારૂનો વેપલાનો પર્દાફાશ થાય છે તેમ છે. દારૂના રેકેટને પ્રોત્સાહન સ્થાનિક પોલીસ દ્વારા જ આપવામાં આવી રહ્યું હોય તેવી લોકચર્ચાએ વેગ પકડ્યો છે. આ ચર્ચાની તથ્યતા તપાસવાનો કોઈ અધિકારીઓને રસ કેમ નથી કે પછી સમયાંતરે તમામ અધિકારીઓને કે પોલીસ કર્મીઓને ગાંધી છાપ મળી રહેશે તેમ અનેક પ્રશ્નોના પ્રજાના મનમાં ઉઠી રહ્યા છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Jambusar.